હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ચોમાસાને લઈને વધુ એક આગાહી કરી છે. રાજ્યમાં ચોમાસાનું આગમન થાય એ પહેલાં વાવાઝોડાનો ખતરો છે. અરબ સાગરમાં મોટી હલચલ દેખાઈ રહી છે. 8 જૂનથી અરબ સાગર હિલોળે ચડી શકે છે. 8 જૂનની આસપાસ અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે. બંગાળની ખાડીમાં પણ ડીપ ડિપ્રેશન બનશે. 8થી 14 જૂન વચ્ચે અરબ સાગરમાં કવચિત વાવાઝોડું ચક્રવાત બની શકવાની સંભાવના આંબાલાલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 13થી 16 જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું દસ્તક દઈ દે છે. રાજ્યમાં ચોમાસાની શરૂઆત તેજ ગતિના પવન સાથે થશે. 17મી જૂનથી તેજ ગતિના પવન સાથે ધોધમાર વરસાદ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં થશે. જૂનના અંત સુધીમાં વાવણી લાયક વરસાદ પડી જતા ખેડૂતો વાવણી કરી શકશે. આ વર્ષે ચોમાસું સારું રહેવાનું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછા આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.